જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મસુમા. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આજે આપણે બનાવવાનું છે મેંગો આઈસક્રીમ, એટલે કે માવા મેંગો આઈસક્રીમ. તો હાલો આપણે બનાવીએ.
હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે માવા મેંગો આઈસક્રીમ. માવા મેંગો આઈસક્રીમ બનાવવા માટે આપણે બે કેરી લઈ લીધી છે. જેટલી ખાતા હોય એ પ્રમાણે બનાવવાનું, પણ આપણે તો થોડા છે એટલે આપણે થોડુંક જ બનાવવાનું છે. એક ચીકુ લીધું છે એમાં, અને આપણે આ દૂધ લીધું છે. આ એસેન્સ છે અને આ આપણે મિલ્ક પાવડર છે, એટલે કે દૂધનો પાવડર આવે એ છે. અને હવે આપણે થોડોક માવો હોય તો તમે માવો ખમણી અને લઈ શકો છો, અને માવો કદાચ ન હોય તો આપણે બજારમાં માવાના પેંડા મળતા હોય છે ને, એ પેંડા લઈ લેવાના. પેંડા ખમણી અને પછી આમાં એડ કરવાના છે, કેમ કે ઉનાળો છે એટલે અત્યારે માવાનું નક્કી ન હોય કે બજારમાં મળે કે ન મળે, તો આપણે પેંડા તો આસાનીથી મળી જ જવાના છે. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ. આ કેરીની ચાલ ઉતારી અને આપણે નાના ટુકડા કરી લઈએ. આપણે કેરી અને બે કેરી નાખી છે અને એક નાનું એવું ચીકુ, એના આપણે કટકા મસ્ત મજાના કરી લીધા છે. એટલે ચીકુ ફ્લેવર અને આપણે મેંગોસ ફ્લેવરનું મસ્ત મજાનું આઈસ્ક્રીમ બનશે માવાનું. તો હવે આમાં આપણે ખાંડ એડ કરી દઈએ સ્વાદ અનુસાર. પછી આપણે આમાં દૂધ એડ કરી દીધું છે. જો આપણી પાસે માવો નહોતો એટલે આપણે બે પેંડાનો આપણે ભૂકો કર્યો છે. એક પેંડાનો ભૂકો આપણે આમાં નાખી દઈશું અને પછી વધારે હોય તો તમારે વધારે નાખી શકો છો તમે, પણ આપણે થોડુંક જ આઈસ્ક્રીમ બનાવવાનું છે એટલે આપણે થોડું લીધું છે. અને એક પેંડાનો ભૂકો આપણે રાખી દીધો છે અને આપણે પછી ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે રાખશું. હવે આપણે જે આ મિલ્કનો પાવડર છે એ 2 ચમચી આપણે એડ કરી દઈશું. 2 ચમચી આપણે મિલ્ક પાવડર નાખી દીધું છે ને એસેન્સનું આપણે એક ટીપું જ નાખ્યું છે. એસેન્સ પણ તમને આ ગમે ત્યાં આપણે બજારમાં મળી જ જશે. તો એસેન્સ નાખો તો આપણે દુકાન અને ડેરી જેવો એકદમ સ્વાદ અને મસ્ત આવે, કે જેવું આપણે તૈયાર લીધું હોય એવું જ આપણે અહીંયા ઘરે તૈયાર થઈ જાય, બહુ મસ્ત છે. હવે આમાં તમારે મિક્સર જાર રાખવું હોય તો મિક્સર જારમાં પણ આને ક્રશ કરી લેવાનું, અથવા તો તમે બ્લેન્ડર રાખી અને ક્રશ કરી લેવાનું. પાણીનું એક ટીપું પણ નથી નાખવાનું. આપણે બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આમાં આપણે બ્લેન્ડર અથવા મિક્સર રાખી અને ક્રશ કરી લઈએ મસ્ત મજાનું. જો આપણે મિક્સર જારમાં ક્રશ કરી અને આપણે ટીનનું વાસણ હતું એમાં આપણે ટીનનું વાસણમાં લઈ લેવાનું, જેથી કરી જામવામાં એકદમ ઇઝીથી અને મસ્ત મજાનું ઝડપથી જામી અને સરસ મજાનું થઈ જાય. એટલે એમ કે બહુ સરસ. અને તમારે જલ્દી ખાવું હોય તો જલ્દી ખાવા માટે થઈને આપણે ટીનના વાસણમાં જ મૂકવું પડે. તો જો અત્યારે ટીનનું વાસણ છે એમાં આપણે ઠલવી લીધું છે. હવે એમાં આપણે ઉપરથી નાખી દઈશું માવો, એટલે કે પેંડા. આપણે તો જો કે માવો નથી લીધો, નકર માવો હોય તો માવો જ નાખવાનો હોય આમાં.
આપણે ખસખસ ભભરાવી દઈશું, જેથી કરી અને ખસખસ ખાવામાં હોય તો બહુ જ મજા આવે અને બહુ સરસ થઈ. તો આપણે થોડુંક એવું આમાં ખસખસ નાખ્યું છે. ખજૂરના આપણે નાના નાના ટુકડા કરી અને ખજૂરની પેશી છે એ પણ નાખી છે, એટલે ખાવામાં બહુ મસ્ત લાગે અને ઠંડુ થઈ જાય ને આઈસ્ક્રીમ સાથે ખજૂર ભળે એટલે મજા જ આવ્યા કરે. અને આમાં તમે ટોપરું કે ડૂટી ફૂટી પણ તમે એડ કરી શકો છો કે અથવા તો લીલી દ્રાક્ષ કે હુકી દ્રાક્ષ પણ તમે એડ કરી શકો છો. તો આપણે હુકેલી દ્રાક્ષ એ નાખશું, લીલી નાખવાની નથી. અને ટોપરું અમારા ઘરમાં ખાતા નથી એટલે ટોપરું પણ આપણે નથી નાખવાનું. અને ડૂટી ફૂટી પણ અત્યારે હાજરમાં નથી તો આપણે નહીં નાખીએ. તો હવે આમાં કાજુ બદામ નાખી દઈએ. જો કાજુ બદામ પણ આપણે એડ કરી દીધા છે અને મસ્ત મજાનું આપણું આઈસ્ક્રીમ થઈ ગયું છે એકદમ તૈયાર અને રેડી. તો તમે જોઈ શકો છો. હવે આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. ફ્રીજમાં આપણે 1થી 2 કલાક રાખશું એટલે સરસ મજાનું જામી જશે અને બહુ મસ્ત થઈ જશે. એટલે માવા મેંગો આઈસ્ક્રીમ બની અને થઈ ગયું છે તૈયાર. તો માવા આઈસ્ક્રીમ જો તમને બતાવું કેવું લાગે સરસ.
બસ વીડિયો ઉતારવાનું કે બે ભાઈ વાળા.
હલો, જોતા જ મન થઈ જશે ખાવાનું.
તારે બે ભાઈ વાળા વીડિયો ઉતારે તો જો.